નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
ધાનપુર તાલુકાના સજોઈ ગામના રાજુભાઈ મોહનિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. ધાનપુર તાલુકાના સજોઈ ગામના યુવા નેતા અને સામાજિક કાર્યકર રાજુભાઈ હસનાભાઈ મોહનિયા આજે તેમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં વિધિવત જોડાયા. રાજુભાઈ મોહનિયા અગાઉ ભીલ ટ્રાઇબલ પાર્ટીના ટિકિટ પર તાલુકા પંચાયતની ચૂંટણી લડી ચૂક્યા છે, જેમાં તેમને નવસો અઠ્યાસી વોટ મળ્યા હતા અને તેઓ બીજા નંબરે રહ્યા હતા. આજે તેઓએ એકસો ચોત્રીસ ધાનપુર વિધાનસભા ક્ષેત્રના પ્રભારી મિતેશભાઈ નાથાણી અને મહિપાલભાઈ ચૌહાણની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. તેમણે જણાવ્યું કે આવનારી તાલુકા તથા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા માટે તેઓ અને તેમની ટીમ સક્રિય રીતે ગુજરાત જોડો સભ્ય અભિયાનમાં જોડાશે. રાજુભાઈ મોહનિયાની સજોઈ, કણઝર અને ડોલરિયા સહિતના વિસ્તારોમાં સારી પકડ છે અને તેમણે કહ્યું કે એક ઈમાનદાર પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીમાં કામ કરવાનો મોકો મળ્યો છે, જેને હું પૂરી તાકાતથી નિભાવીશ.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.